સૌને મારા જાજા કરીને જય શ્રી કૃષ્ણ. આ ભજન છે સત્યભામાના રૂસણા. સત્યભામાએ લીધા રૂસણા રે લોલ, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. શું આવ્યું મનની માય જો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. અમરાપુરથી નારદ આવ્યા રે લોલ, અમરાપુરથી નારદ આવ્યા રે લોલ. લાવ્યા રૂડું પારિજાતકનું ફૂલ જો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. લાવ્યા રૂડું પારિજાતકનું ફૂલ જો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. સોંપ્યું શ્રી કૃષ્ણજીના હાથ મારે લોલ, સોંપ્યું શ્રી કૃષ્ણજીના હાથ મારે લોલ. રાખી લીધું રૂક્ષ્મણીને દ્વાર જો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. રાખી લીધું રૂક્ષ્મણીના દ્વાર જો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. નારદ કહે છે સતી સાંભળો રે લોલ, નારદ કહે છે સતી સાંભળો રે લોલ. સામળિયાને તમ પર નહીં પ્યાર જો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. સામળિયાને તમ પર નથી પ્યાર જો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. તમને દીદીનો એક પાંખડી રે લોલ, તમને દીદીનો એક પાંખડી રે લોલ. પારિજાતક રૂક્ષ્મણીની પાસ જો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. પારિજાતક રૂક્ષ્મણીની પાસ જો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. સાંભળતા ભામી આવી રોષ મારે લોલ, સાંભળતા ભામી આવી રોષ મારે લોલ. એને અંગે લાગી એવી જાળ જો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ.
આભૂષણ ઉતાર્યા છે અંગથી રે લોલ. સામળિયાના જોઈએ શણગાર જો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. સામળિયાના જોઈએ શણગાર જો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. મારા મૈયરની ઓઢું સુંદડી રે લોલ. મારા મૈયરની ઓઢું ઓઢણી રે લોલ. રાખો રાણી રૂક્ષ્મણીની ભાળજો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. રૂક્ષ્મણીની રાખો ભાળજો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. ઝઘડાની રંગત જોવા કારણે રે લોલ. ઝઘડાની રંગત જોવા કારણે રે લોલ. નારદજીએ ગળ્યા છે ઘાટ જો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. નારદજીએ ગળ્યા છે ઘાટ જો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. ઉતારા શિરને ચુંદડી ઓડી રે લોલ. ઉતારા શિરને સુંદડી રે લોલ. સંભાળી લો નંદના કુમાર જો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. સંભાળી લો નંદના કુમાર જો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. માથાની ઉતારી છે દામણી રે લોલ. માથાની ઉતારી છે દામણી રે લોલ. ગળામાંથી ઉતાર્યો છે હાર જો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. સુખના સપના તો મારા વહી ગયા રે લોલ. સુખના સપના તો મારા વહી ગયા રે લોલ. માથે યુગ્યા દુઃખ કેરા ઝાડ જો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. માથે યુગ્યા દુખડાના ઝાડ જો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ.
વખડા ગોળીને હવે શું કરું રે લોલ? વખડા ગોળીને હવે શું કરું રે લોલ? આંખે વેતી આંસુડાની ધાર જો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. શોકના મેણા તો ક્યાંથી સાંભળું રે લોલ? શોકના મેણા તો ક્યાંથી સાંભળું રે લોલ? ત્રિકમજીએ તેડવ્યા મનના તાર જો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. ત્રિકમજીએ તોડ્યા મનના તાર જો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. મોહન મનાવે રાણી સાંભળો રે લોલ. મોહન મનાવે રાણી સાંભળો રે લોલ. કુળવંતી કરશો ના કલ્પાંત જો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. ભોળી જાણીને તમને બોળવી રે લોલ. ભોળી જાણીને તમને બોળવી રે લોલ. એ તો પેલા નારદિયાનું કામ જો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. એ તો પેલા નારદિયાનું કામ જો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. તમથી વાલું તે બીજું કોણ છે રે લોલ? તમથી વાલું તે બીજું કોણ છે રે લોલ? તારે કાજે લાવું આખું ઝાડ જો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. તારા કાજે લાવું આખું ઝાડ જો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. લાવી રોપાવું તારા આંગણે રે લોલ. લાવી રોપાવું તારા આંગણે રે લોલ. રાણી રૂવે મૂકી રાડા રાડ જો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. માનુની મનને મોટું રાખજો રે લોલ. માનુની મન મોટું રાખજો રે લોલ. તું તો મારા જીવનનો આધાર જો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. મૂકો માનુની હવે રૂસણા રે લોલ. મૂકો માનુની હવે રૂસણા રે લોલ.
જે માગે તે દેવા હું તૈયાર જો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. જે માગે તે દેવા હું તૈયાર જો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. શ્યામે મનાવી લીધી સુંદરી રે લોલ. શ્યામે મનાવી લીધી સુંદરી રે લોલ. બિંદુ ગાતો એનો જય જયકાર જો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. ભક્તો ગાતા એનો જય જયકાર જો, સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. સત્યભામાએ લીધા રૂસણા રે લોલ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.